હેલો ગાઈસ, જય શ્રી કૃષ્ણ. આજના નવા વ્લોગમાં તમારું બધાનું સ્વાગત છે. તો કેમ છો? I hope તમે બધા મજામાં જ હશો ને હું પણ મજામાં જ છું. તો જો અત્યારે આવી ગયા છે રોંઢાના સાડા ચાર ને હું પણ ફ્રી થઈ ગઈ. તો જો અમે બે ફ્રી થઈને બહાર આવી ગયા. તો આજે હું પણ તૈયાર થઈ ગઈ છું. આજે અમે જવાને છીએ અમારી બીજી વાડી આટો મારવા. તો અમારી બીજી વાડી છે ફાદરના ઓલા કાંઠે, પણ એનો રસ્તો અહીંથી છે, આવડી આ ગાડી જાય ને એમાંથી ને. પણ અત્યારે ફાદર અડધી ભરેલી છે, એટલે એમાંથી તો હલાય એમ છે નહીં. હવે અમારે આમાં ફરીને જવું પડે. તો હાલો હવે અમે હા હવે અમે જઈએ છીએ અને હા હવે અમારા ઈવડે ખેતરે શું વાવેલું છે અને કેવું છે તો હવે હું તમને ત્યાં જઈને બતાવીશ. તો ત્યાં સુધી તમે બધા પણ કન્ટિન્યુ બન્યા રહેજો મારા વ્લોગમાં. મળીએ પાછા. તો જો ફાઇનલી હવે અમારી વાડીએ ભોગવા આવ્યા છીએ. તો અહીંયા પણ ફાદરનો ખાટો હાવ પાસે જ છે. તો જો આમે અમારો રસ્તો તો જો કેટલો ખરાબ છે, હાવ માંડ માંડ એમાં ગાડી હાલે. અને જો આ બધા એના ઘઉં છે આ બાજુ ને અમારા ખેતરમાં શું છે તો એ તો હું તમને બધાને ત્યાં જઈને બતાવીશ. તો જો અહીંયા મને આમ છે અહીંથી ને કદાચ હાલીને જવું જોઈએ એવો છે, હાવ ખરાબ રસ્તો છે. તો ફાઇનલી જો ભોગવા આવ્યા છીએ અમારી વાડીએ. જો એટલો રસ્તો ખરાબ છે હાવ. આમે બધાના હેઠા ઓલા હોય ને ત્યાં માંડ માંડ ગાડી હાલે, શીલા શીલા માથું ઉપર. ફાઇનલી પહોંચી ગયા મારી વાડી. તો ફાઇનલી હવે અમે અમારી વાડીએ પહોંચી ગયા છીએ ને જો આ છે અમારી વાડી. ને એક તો હું ઊભી હતી કુવા પાસે ને એટલો બધો પવન છે ને નહીં ને ફરી હું કુવામાં પડી જાય તો એક તો હાવ ખુલ્લો છે કુવો. જો આ અમારો કુવો છે, એમાં પાણી છે. હા પાણી છે એમાં તો ખરી. એમાં જો એક કબૂતર વતન બેઠું કેવું. હવે હાલો બધા અંદર આપણે જોઈએ શું છે અમારી વાડીમાં અને કેવી છે અમારી વાડી. તો જો આ છે પાણીનો કુંડો. તો આમાં તો કાંઈ કુવામાંથી પાણી આવતું નથી, પાણી તો સીધું ખાદરેથી આવે છે અને ખાદર અહીંયા જ છે. જો આવડો આ ખાટો સીધો ખાદરનો છે. આ અમારે છે ને અમારે આવડી ઓલી વાળી અમારી છે ને ખાદરનો ખાટો અહીંયા પણ છે. તો જો અહીં સામે જ છે ભાદર.
કેવું મસ્તીનું છે અમારી વાડી. હાલો હવે હું તમને બધાને બતાવું કે અમારી વાડીમાં શું વાવેલું છે. હાલો અંદર. તો જો આ છે અમારી ચીકુડી, અહીંયા હોતન છે. એક ચીકુડી છે પણ કેવડી મોટી બધી છે ને એમાં પણ કેટલા બધા ચીકુ આવ્યા છે, ઝીણા ઝીણા છે.
આમાંય શીખું થાય.
એમાંય છે. જો ને આપણે એવા છે અંદર છે ને, અને તો બહુ મોટા મોટા, એટલે આમ છે હજી આવડા આવડા છે, પણ મસ્તીની આખી ચીકુ ભરેલી, આખી ચીકુડી ભરેલી છે ચીકુની, એટલા બધા ચીકુ આવ્યા છે. ચાલો હવે આપણે અંદર જઈએ છીએ. ને આ છે ઓવડી, આ ઓવડી છે અમારી.
અંદર કઈ છે કે?
અંદર આ હોય નહીં હો, બીક લાગે એવું છે બાપાના. કે કાંઈ ના, ઓવડીમાં કાંઈ નથી, સાધન પડ્યા છે ખાલી.
ગરોળી રાખે.
ગરોડી એની ફ્રેન્ડ ગરોડી રખડે. તો જો ફાઇનલી અમારા વાડીએ કેટલી બધી નારિયેળી છે. અમારે ત્યાં હોત ને એટલી છે ને અહીંયા હોત ને એટલી છે. જો એક તો અહીંયા જ છે ચીકુડી પાસે અહીં રે, અને બીજી બધી અહીંયા છે. તો બતાવી દઉં તમને, અહીં રે આ બીજી બધી નારિયેળી જો કેવી છે, બધી મોટી મોટી છે બધી નારિયેળી. તો જો ફાઇનલી અમારી વાડીમાં છે તુવેર દાળ. તો જો કેવી છે મસ્તીની. તો તમે બધા કોમેન્ટ કરજો કે અમારી તુવેર દાળ કેવી છે. અને અત્યારે અત્યારે અંદર હિંગુ પણ આવવા મળી છે, હિંગુ આવી ગઈ છે હોતન અને ફાલ એટલો છે. જો કેવી મસ્ત છે તુવેર દાળ. અહીંયા રહી જો હિંગુ કેટલી છે. મને તો ભાવે તુવેર દાળ, હું એમને ખાવ ખોલીને, મારી તો ફેવરેટ છે. તો જો અમારા પાંચ વીઘાના ખેતરમાં આખામાં તુવેર દાળ છે, જોઈ લ્યો. હજી છે એટલે અમાને એટલે એટલી ખાય ને એવડી એવડી છે જો પાછળ તો બધી. અને અહીંયા સીન પણ કેવું મસ્તી નો આવે. આમ જો ફૂલ આપણે આપણે ઓલા છે ને પીળા ફૂલ અંદર આવે ને, એટલે અહીંયા ફોટા પણ મસ્ત પડે અને સીન પણ મસ્તીનું છે. જો લોકેશન મસ્ત છે. હાલો બધા તુવેર દાળ ખાવા, કોને કોને ભાવે મારી જેમ તુવેર દાળ એ મને કોમેન્ટ કરી દેજો.
મસ્તીની છે, મને તો ભાવે બહુ.
એમને એમ ખવાય?
હમ
કાસે કાસે ભાવે તો.
મને તો બહુ ભાવે, એ મારું ફેવરેટ છે. હું તો આ પેલા અમારા ખેતરમાં હતી ને ત્યાં ખારે અમે એમ જ કરતા, જો આવી હિંગુ ખાઈ લઈને અને પછી ફોલી ફોલી ખાધા કરી.
સ્વાદ કેવો આવે?
અને મસ્ત સ્વાદ આવે, મજા આવે ખાવાની. એક ખાવ તો ભાવે, એને નો ભાવે, મને તો ભાવે, એને નો ભાવે. તો જો કેવું મસ્ત છે તુવેર દાળ. તો જો આવડી આ ઢાળી હારી અમારી કેટલી ઊંચી છે, આમ તો જો હા આડી છે, આડી થી ને આમ સીધી થઈ. જો એટલી ઊંચી છે, એમાં કોણ ઉપર ચડી શકે? મને તો નથી આવડતું ચડતા. આ તો મજા આવી ગયો અહીંયા, કેટલું મસ્ત વાતાવરણ છે. હા, બધા તુવેર દાળ ખાવા મને એમ છે કે મને એક દી આખો દિવસ અહીંયા રાખી હોય ને તો હું છે ને બધી તુવેર દાળ ખાઈ દઉં, એટલી ભાવે મને.
હાસી વાત છે. કયું નહીં, જો ને બકરીની વાયરી પોત
એટલે તો કહું, મને એક દિવસ અહીંયા ખાલી રાખી હોય ને આખો દી તો હું ખાઈ જાઉં બધી તુવેર દાળ.
પેટમાં દુખે હો પછી.
એનાથી કોણ દુખે પેટમાં? તો હારી
શું આવે
હારી
ખબર છે તને? હા. તો એમ કે અત્યારે તોડી લે થોડીક, ઘરે જઈને ખાઈ લે બેઠી બેઠી.
એમ નો મજા આવે પછી, એ જ મજા આવે પછી તો મજા આવે ખાવાની. તો જો તમે ને હજાય ક્યારેથી ને કે અમારી પાંચ વીઘા આ બાજુના કાંઠે છે, ખાદર ના કાંઠે. આ તો જો આવડે પાંચ વીઘા આયા છે અને અત્યારે અમે જ્યાં થયા છે ને ત્યાં અત્યારે એમાં ઘઉં છે ને અહીંયા છે તુવેર દાળ. એટલે અહીંયા તો અમારે પાસ્તર હતી, એમ કે અહીંયા અમારે સેલ આવી હતી ને એમાં બધી થઈ ગઈ હતી.
બીજી વખત
તો તે પાછી અમે બીજી વખત આવી તો અત્યારે જો કેવડી થઈ ગઈ, મોટી મોટી હે તોય.
એક વખત વહી ગઈ હતી પાણી.
હા, એટલે તો કહું પાછી અમે બીજી વખત આવી તો અત્યારે કેવડી છે. તો અમને બધાને અમારી તુવેર દાળ કેવી લાગી ને આમાં ફાલ કેવો છે એ પણ મને કોમેન્ટ કરી દેજો બધા. પાછો મને મજા જ આવી ગઈ વાડિયા.
આમ આગી થાય, પણ આમ અમે ઓલી પણ નથી ભાદર માંથી આવ્યા હોય ને તો હાવ સીધો થાય, આગું ન થાય એટલું બધું. ઉતરીને સીધો આ બાજુ આવતો હોય ના કાંઠે. અને આ તો અમારે છે ને આમાં ઠેક ફરી ફરીને આવવું પડે. અત્યારે નકર તો અમારે હેલું પડે આવવાનું, એમ કે અત્યારે અડધી ભાદર ભરેલી છે એટલે અંદરથી તો આવી ન હોગી ક્યાંય, એટલે આમ ફરી ફરીને આવવું પડે, આગી પડી જાય બહુ વાડી.
એટલે આમ ફરીને આવવું પડે.
તો જો આજ તો મજા આવી ગઈ. તો જો એક નારિયેળી સામે છે ચીકુડી પાસે અને બીજી અહીંયા છે બધી. તો જઈ આમાંથી બધા નારિયેળ તો ઉતારી ગયા લાગે ને, એ કઈ છે નહીં, જો દેખાતા નથી, ઝીંકા ઝીંકા છે ખાલી, ઉતારી ગયા હે. તો તો જો મસ્ત પવન એવો છે અહીંયા ને મજા આવી ગયા વાડી આવીને. તો જય તમને કેવી મજા આવી?
મજા તો આવે.
હમ એ મજા તો આવે ને, કા આપણી વાડી આટો મારવા આવે મજા જ આવે ને. જો કેવું મસ્તીનું લોકેશન છે અહીંયા, ફોટા પણ મસ્ત પડે, એક નંબર ફોટા પડે.
હાલો તારું ફ્રેન્ડ લઈ પાસે.
આ બીજું આ એક કૂતરા છે જોજો સામે, ખહુરિયા જેવું, હાવ ખહુરિયું છે, હાડકા દેખાય બિચારા.
વાહ હારું જે ને અહીંયા
હા જય આ શું છે?
આ છે ગદપ.
આવડી આ મેથી જેવું કે મેથી છે?
મેથી ગદપ
મેથી જેવી જ લાગે છે તો.
ગદપ.
હા મેથી જો અહીંયા અહીંયા છે, આ તો નહીં છે કે? હા આ તો મેથી છે, અંદર ફૂલ આવેલા છે જો, આ તો મેથી છે.
હા તો
અહીંયા મકાઈ છે, આ મકાઈ છે. તો જો હવે અહીંયા સામે છે ને એવડી છે ભરતની વાડી, જો સામે રહીને અમારા ફૂઈની વાડી છે, એટલે આના હગા ફૂઈ છે. તો તમે બધા ભરતને તો ઓળખતા જ હશો, અમારા વ્લોગમાં આવ્યો તો. હા ચોમાસામાં અમે જો ને ભાવલે અમારે સેલ આવી હતી ને અમે આટો મારવા ગયા હતા ત્યારે આવ્યો તો ભરત, તો એની વાડી આયા છે.
ચોમાસામાં પૂરા
તો એ આમના હગા ફઈના છોકરાનો છોકરો થાય ભરત, અને એ અમારા ખેતરનું ભાગ્યું હતું ને અત્યારે ઈ જ રાખે છે. અહીંયા આવડી આ ઓલી જે સુરત છે ને એવડી એને જ અત્યારે અહીંયા ભાવી છે ને એ સાચવે છે અત્યારે. તો જ્યાં દવા ને પંપ ને એવું પડ્યું છે, તો મામાને એમ સુડે એ સુરસાળમાં છાંટતા હે દવા ને એવું. તો જો અહીંયા ભાદરમાંથી પાણી અહીંયા અહીંયાથી આવે.
એ ચાલુ હો.
અત્યારે ચાલુ હે, કોઈને ખબર આવે કે નહીં. જો તો ચાલુ કરો, તો આવે છે, જો તો ચાલુ કરો. ખજડે છે, ચાલુ નહીં થાય તો મરકી દે. ઠઠણ છે ને બહુ નળ.
કદાચ મોટર ચાલુ કરે તો જ આવતું હોય હો.
ના ના આવે.
ક્યાં આવે?
અવાજ તો આવે.
અવાજ આવતું નથી પણ એમાં કદાચ મોટર ચાલુ કરવી પડતી હોય તો એમ જ હોય, એ મોટર ચાલુ કરવી પડે.
ના, બહુ હાર્ડ છે નોર્મલ.
હમ ઈ તો નાખી આપણે આવે ને ભાદરમાંથી આપણે આવી હતી ને, પણ ત્યાં ભાદરમાં પાણી છે, આવું કેમ નાથી નહીં.
આ રસ્તો આવે.
તો જો કેવું મસ્તીનું લોકેશન છે ને આ બધી જ છે અમારી તુવેર દાળ છે વાહ સુધી ઠેક. તો જો તો કોઈ પવન એવો છે, વાત પૂછું મને, જો કેવું મસ્ત સીન આવે. અંદર ભીનું છે, આમથી જાવ અંદર જાવ મારે તુવેર દાળમાં.
ક્યાં જવું તારે? તું વધારે ખાવા પાછું
અમને ખબર તો છે કે મને ભાવે એટલે આવી ચારવાની સણું છું, આવી ચારવાની હું બકરીની વારે ખાઉં છું.
ખાવામાં.
તો જો અંદર પણ આવી ગઈ. અહીંયા ભીનો હે હો જયેશ અમુકમાં, એટલે અહીંયા કોરું છે તો કેવું મસ્તીના ફોટા પડે.
હમ.
તો તમે બધા પણ મને કોમેન્ટ કરજો કે અહીંયા મારી તુવેર દાળ કેવી છે અને અહીંયા સીન પણ કેવો આવે. મને તો મસ્ત લાગ્યો સીન, પણ તમને બધાને કેવો લાગ્યો એ પણ કોમેન્ટ કરી દેજો, ઓકે? અને તમને બધાને અમારી વાડી કેવી લાગી એ પણ કોમેન્ટ કરી દેજો. આ આખી હતી પણ અંદર કાંઈ અત્યારે છે જ નહીં, ઝીણું ઝીણું બી હે અંદર. હા, હજી તો આવે છે ફાલે એટલો આવ્યો છે, તો હજી તો થાય છે તુવેર દાળ. અમે જ જાવ.
હું તો જો ફાલ ફાલ આપણે આ પાસ્તર હતી ને હજી, એટલે હજી ચાલુ જ છે ફાલ.
હમ ઓય હા, ફાસ્ટર. હજી ફાલ આવે જ છે, આમ જોત ખરી ફાલે એટલો આવ્યો. બસ મજા આવી ગઈ વાડીએ. અહીંયા અમુક ને આજુબાજુમાં એવડા ને એવું છે, મકાઈ છે, ઘઉં છે, તુવેર દાળ છે, એવું બધાને છે અલગ અલગ. સીણા છે અમુક ને, બધાને અલગ અલગ છે.
અહીંયા આપણે આમ ખુલ્લું લાગે ને આપણે જવું.
હા,
આપણે ઓલી વાળી આમ ઝાડવા
આમ બધું રોજ ઓલું બધું આવી જાય ને ઝાડવા ને એવું, એટલે આમ પેક થઈ જાય.
પેક લાગે.
અને અહીંયાથી આમ જો આમ સુધી આખી બધાને જમીન અહીંથી આમ હામી દેખાય, હાવ ખુલ્લું જ લાગે, જ્યાં પાછળ એવું લાગે ખુલ્લું.
અહીંયા આવતો ને આમ જો જયેશ, ઓલું કુંડાનું ઝાડ ઉગ્યું આપણે હે ને ઘરે અહીંયા છે ઘરે ગુંદો.
હમ.
બધું ઓલી સેલ આવતી ને એમાં આવે, પણ અહીંયા તો આડી એ ભાડી કરેલી છે એટલે ઉવાળિયા ને એવું કઈ ન આવે. અમારે તો હા આમ સીધું છે ને તો ઉવાળિયા ને એવું બધું આવે, ઉવાળિયા ને એવું ઓછું આવે. જો હવે આવી ગયા અમે અમારી વાડી પાસે ભોગી ગયા.
હજી ખાવી કે તારે તુર?
હે થોડીક ખાઈ જયેશ, આવડા બધા આવડા કાપી અહીંયા શાક આપણે ઝાડવા વાવવાની જરૂર છે અહીંયા એટલામાં. એમ ત્યાં સુધીના હે બધા બાવડા છે, જો ને મોટા મોટા જબર છે. આને એક દી આપણે આવશું ને બધું કાઢી નાખશું.
આપણે કીધું નીકળ.
કેવા મોટા મોટા હું અરખોડીને મેં એને એમ કે હું બધું કાઢી લઈ એમ ને આપણાથી ન કપાયો.
તું કાપી લે બાબા. તો પછી
તો અહીંયા એટલા સુધીમાં છે ને બાવડા, તો અહીંયા કાપીને આ હારા ઝાડવા વાવી દેવા. આ આંબા ને એવું એવું કાંક હોય ને, હા કુડી ને જામફળી ને આંબા ને એવું બધું.
જામફળ આમ યા તુરદર નીકળે
હા પછી થાય ત્યાં સુધી તો ન મેળ આવે આમાં.
પછી હળગાવવું પડે આ બધું.
બધા આ આવડે ઓલું ફૂકી ગયેલું છે ને હળગાવવું પડે. પણ ચીકુ ખાવાનું મન થઈ ગયા, પણ ઝીણા ઝીણા છે
ચીકુજી પાકા
એ પકવવા પડે પેલા.
પકવવા પડે.
બસ તો મજા આવી ગઈ. આવું છે અહીંયા પાછળ આ
ગમાય છે ઢોર.
ગમે હોય અહીં ઢોણી પડી પાણી ભરવા આવતું હોય. એ કેવો મસ્તીનો પવન આવે. આ સાઈડ એક તુરત છે પણ એ અમારી નથી, બીજા વાડી વાળાની વેધર. એની કરતા અમારી મસ્તીની છે. અમારી મોટી મોટી છે ને એની જો હજી ઝીનકી ઝીનકી છે.
મોટી થઈ.
અમારી બધી મોટી થઈ ગઈ છે મસ્તીની તુવેર.
પેલા વાવી હતી રહી ગઈ તો મસ્ત થઈ.
અત્યારે બહુ મોટી મોટી હોય, કેમ કે આપણે પેલા એક વખત સેલ આવી એમાં બધી થઈ ગઈ હતી ને તુવેર, એટલે અત્યારે તો હોત બધી મોટી મોટી હોત તુવેર, એમાં આપણે આખા ઢંકાઈ જતી એવડી હોત.
હવે કઈ રીલ બિલ ઉતારવી.
હા ઉતારવી રીલ.
હાલ.
હવે તો રીલ તો ઉતારવી છે ને, આપણે રીલ ઉતારવી જોઈએ, ફોટા પાડવા જોઈએ આવ્યા સીધી. તો ફાઇનલી હવે અમે રીલ પણ ઉતારી લીધી ને ફોટોશૂટ પણ અમારે થઈ ગયું. હવે જાય છે અમે ઘરે. તો જો આજે તમને બહુ મજા આવી ગઈ, તો તમને બધાને પણ અમારી વાડી કેવી લાગી ને અમારી સુરત કેવી લાગી એ પણ મને કોમેન્ટમાં બધા જણાવી દેજો. તો જો હવે ફાઇનલી અમે જઈએ છીએ ઘરે. તો જો જય હવે ગાડી સ્ટાર્ટ કરે છે.
હાલો જાઓ ને હવે ઘરે.
હવ હવે હાંજ પડી ગઈ, હાંજ પડી ગઈ.
આજે મજા આવી ગઈ કે? હાન પડી ગયો, છ વાગી ગયા અમે.
તે રોકાવું?
ના ના, જાવું હવે. હજી માં છે આગળ કહે કે ક્યાં ગઈ, મારી પાસે આવતી નથી બેહવા. માં કહે.
તારે તો મજા છે, તુરદાર ખાધા રહી.
હા તો થાય. હા તો ના ના ઓ ભાઈ, મને એકલા બીક લાગે ઓવડીમાં.
અહીં ઉમે ઓવડી છે,
હા
અંદર ગરોડી છે.
ના રે ના. તો હાલો આજ માટે એટલું જ, મળીએ પાછા નવા વ્લોગમાં. ટાટા, બાય બાય, જય શ્રી કૃષ્ણ.